જૂનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની દ્રષ્ટિ તેમજ ભાવની દ્રષ્ટિએ ખેડૂતો માટે મોખરે રહ્યું છે, પરંતુ આજે ખેડૂતો કપાસ વેચવા માટે આવેલા, જેમાં હરાજીના ભાવ માત્ર એક હજારથી પંદરસો વીસ મળતા ખેડૂતોને પડિયા ઉપર પાટા જેવી સ્થિતિ ઊભી થઈ છે. એટલે આ મણનો ભાવ ખૂબ જ ઓછો ખેડૂતોને મળી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષની કપાસની ભાવની સરખામણી કરવા જઈએ તો સરેરાશ બે હજાર અથવા બે હજારથી ઉપર મણનો ભાવ ખેડૂતોને મળી રહ્યો હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે આ વર્ષે ખેડૂતોને બમણો માર પડ્યો છે. કમોસમી વાતાવરણ જેવા માવઠા પડ્યા છે. વીઘે પંદરથી વીસ મણ કપાસનો ઉતરતો હોય ને આ વર્ષે વીઘની મણની આવક માત્ર પાંચથી સાત મણ જ થઈ છે. એટલે બંને બાજુથી ખેડૂતોને માર પડ્યો છે. એક બાજુ ભાવ ઓછો મળી રહ્યા છે, બીજી તરફ ઉતારો ઓછો આવ્યો છે. ખેડૂતોને ચારસોથી પાંચસો રૂપિયા ઓછા ભાવ મળી રહ્યા છે, એટલે સીધી ખેડૂતોને મળે પાંચસોની ખોટ જાય છે. પોષણક્ષમ ભાવ માટે ખેડૂત સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ જે માર્કેટિંગ યાર્ડ છે, ભેસાણ તાલુકો હોય અને લગભગ બેતાલીસ ગામના જે ખેડૂતો છે અહીંયા કપાસ વેચવા આવેલા છે અને હજારથી પંદરસો, ચૌદસો, તેરસો આ સ્થિર ભાવો છે. ખેડૂતો ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ વેચવા આવેલા છે. આપણે ખાસ પૂછીશું કેટલો કપાસ વેચવા આવ્યા,
કપાસ તો ત્રણેક ભારી જવું છે. આ વણ સાલ કપા કાંઈ ઉતરા નથી અને આ વણ તમે જોવો ને તો કપાના ઉતારા નથી. અને માર્કેટિંગ યાર્ડમાં મારે એક હજાર ને પંદર જ આવ્યા છે. હવે ભાવ ભાવ હાવ ઓછો આવ્યો, કારણ કે ગયા વર્ષના કરતાં ભાવ અત્યારે બહુ ઓછા છે.
ભાવ ઓછો આવ્યો.
તો ખેડૂતને ભાવ પોષણક્ષમ ભાવ મળે ને એવી અમારી વિનંતી છે.
અન્ય અન્ય ખેડૂતો છે, આપણે પૂછીએ. હવે આ કેટલા વીઘાનું વાવેતર તમે કરેલું કપાસ?
મારે વીસ વીઘાનું.
વીસ વીઘાનું. તો કેટલો કપાસ ઉતરે અને માર્કેટિંગ યાર્ડમાં કેટલો ભાવ મળે તો ખેડૂતોને સારું?
ખેડૂતોને સત્તરસો અઢારસો રૂપિયા તો ભાવ હોવા જ જોઈએ કમસે તો જ પોહાય, નકર આ મજૂરી અટાણે ત્રણસો રૂપિયા મજૂરી જ થઈ ગઈ છે. ને અટાણે વીઘે બે બે મણથી માંડીને દસ મણની રાઈસ આવી છે.
વીઘે ઉતરે છે આટલો?
હા બસ, હા બસ,
ઉતરવો કેટલો જોઈએ? ઉતરવો
પંદર વીસ મણ તો પંદરથી વીસ મણ તો ઉતારો આવવો જોઈએ.
વીઘે પંદરથી વીસ મણ ઉતરવો જોઈએ, ત્રણથી પાંચ મણ.
વીસ મણ, હા એટલો તો આવવો જ જોઈએ ઉતારો.
એટલે તમને આ જે નથી ઉતર્યો એમાં ખોટ ગઈ છે કે ભાવ નથી?
નથી નથી ઉતર્યો એમાંય ખોટ છે ને ભાવમાંય ખોટ છે.
તમે તમે જોઈ શકો છો બંને બાજુ ખેડૂતોને માર પડેલો છે. અન્ય ખેડૂતો કેટલો કપાસ લઈને આવ્યો?
એટલે ખેડૂત જેટલો કોઈ સહન કરી જ ન શકે.
કપા દસ ગહાડી
દસ ગાડી. શું ભાવ મળ્યો?
અગિયારસો પચાસ રૂપિયા. અગિયારસો પચાસ મળ્યા છે, એમાં અમને પોહાતું નથી. એક કોઈ ઉત્પાદન નો આવે, એક કોઈ ભાવ મળે ને. સત્તરસો અઢારસો રૂપિયા ભાવ રહેવા જોઈએ અટાણે આ મોંઘવારી પ્રમાણે. અને આ મજૂરી અટાણે ઉતારવાની ત્રણસો રૂપિયાથી સાડી ત્રણસો રૂપિયા મજૂરી છે મણના.
પોસાતું નથી, પોસાતું નથી. શું
નો જ પોહાય ને એટલે આ ત્રણસો રૂપિયા અમને એમ થાય કે અમારે દાડીએ વીસ જવું છે, આને વેચી નાખવી જમીન. અને હવે રાજકોટમાં મકાન લઈ લેવા, જમીન વેચી.
તમે જોઈ શકો છો ખેડૂતો મજબૂર તો જો કે અમે મજૂરી કરવા જઈએ, મજૂરીના ત્રણસો રૂપિયા ભાવ, યાર્ડમાં વેચવા આવે તો તમે જોઈ શકો છો કે અગિયારસોથી પંદરસો.
દેણા દેણા નથી ભરાતા ભાઈ.
એટલે આ જે ખર્ચ ને બધું જે ખેડૂતો ભેગા કરે, હવે બમણો માર પડ્યો છે. એક તો જે ઉતારો નથી આવ્યો અને બીજો ભાવ નથી મળતો, એટલે હવે તો ખેડૂતો ખેતી વેચવા મજબૂર મજબૂર થયા છે અને બીજા સિટીમાં રહેવા જવાનું છે. તમે જોઈ શકો છો. Mahesh Kathiriya, GTV news, Bhesan.